ભરૂચ અને નર્મદા જિલ્લામાં લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષતામાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાયું હતું. સમગ્ર ગુજરાતમાં પત્રકારો ખોટી રીતે થતા હુમલાઓ અને પોલીસ ફરિયાદ કરવામાં આવતી હોવાની ઘટનાઓ બનતી રહે છે, જેથી ગુનેગાર અને ચીટરોને ખુલ્લા પાડવામાં અહમ ભૂમિકા ભજવતા પત્રકારોને તમામ મદદ પૂરી પાડવા માટે હાલના તબક્કે વિવિધ પ્રકારના પત્રકારની સંસ્થા દ્વારા મદદ પૂરી પાડવામાં આવતી હોય છે. તેમાં ખાસ કરીને ભરૂચ અને નર્મદા જિલ્લામાં લાલુભાઈ કાતરોડિયાના અધ્યક્ષતામાં પત્રકારોનું અધિવેશન યોજાયું હતું, જેમાં ગુજરાતના અનેક રાજ્યોમાંથી પત્રકાર એકતા પરિષદના જોડાયેલા પત્રકારોએ હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં અલગ અલગ જિલ્લાના અને તાલુકાના પત્રકારો ભેગા મળીને સંગઠનને મજબૂત કરી સારી કામગીરી કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. અધિવેશન સમાપ્ત થતાં બધા પત્રકાર મિત્રો સાથે ભોજન લઈ રવાનગી લીધી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે ભરૂચ જિલ્લામાં જિલ્લા અધિવેશન બીજી વખતનું, એટલે રિપીટ અધિવેશન છે. દરેક જિલ્લામાં એક એક અધિવેશન તો કર્યા છે, પણ ભરૂચમાં બીજી વખતનું અધિવેશન થઈ રહ્યું છે. આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટાભાગના પત્રકારોએ હાજરી આપી. પ્રદેશના હોદ્દેદારો, ઝોનના હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમો આ કાર્યક્રમમાં ભાગ લેવા 400-400 કિલોમીટરથી આવી અને પત્રકારોને ચકિત કર્યા કે આ શું કહેવાય, એટલા બધા દૂરથી. એટલે સાચા અર્થમાં પત્રકાર એકતા પરિષદ મજબૂત સંગઠન બન્યું છે, એકતાનું પ્રતીક બન્યું છે. જે ટાઇટલમાં શબ્દ છે એને સાર્થક કરતું સંગઠન બન્યું છે. ગુજરાતમાં સૌથી મોટી સંખ્યાનું અને તમામ જિલ્લા અને તાલુકામાં કારોબારી ધરાવતું એકમાત્ર સંગઠન છે. એની સાથે પ્રદેશની મહિલા ટીમ અને પ્રદેશની લીગલ વિંગની પણ રચના થયેલી છે અને એ ટીમ પણ કારોબારી સાથે કાર્યરત છે. ત્યારે ગૌરવ લઈશ અને ભરૂચને અભિનંદન આપીશ કે આજે ફેરી કાર્યક્રમ કરી અને ભરૂચના પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા, જે સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહ્યા, એમના જે અનુભવનો નિચોડ હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતાનો યશ અતુલભાઈ મુલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને જાય છે અને ઝોનની ટીમ પણ એની સાથે ખડે પગે રહી છે. મહિલા વિંગના અધ્યક્ષ આ જિલ્લાના હોવાથી એમણે પણ સાથ સહકાર આપ્યો છે, ત્યારે બધાનો આભાર વ્યક્ત કરું છું.